आज ही orthojoy.in से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય ભરત ભાવસાર. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 16/9/2024. મેષ રાશિ. દિવસ ખૂબ જ સારો રહેશે. આરોગ્ય સારું રહેશે. કામકાજમાં વિલંબ થઈ શકે છે. નાણાંનું રોકાણ સમજી વિચારીને કરવું. પરિવાર સાથે મનમેળ સારો રહેશે. સંતાનોથી સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મુશ્કેલીઓ આવી શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં તકલીફો આવી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ઘઉંનું દાન કરશો તો વધુ શુભ બની રહેશે. વૃષભ રાશિ. આજનો દિવસ સુંદર રહી શકે છે, પરંતુ આળસ અને બેચેનીનો અનુભવ થઈ શકે છે. દરેક કામોમાં શિથિલતા આવી શકે છે. પરિવાર સાથે સારો મનમેળ રહેશે. આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થીઓને કામકાજના સ્થળે સાવધાની રાખવી પડશે. વેપારી મિત્રોને કામકાજમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. આવક ઓછી થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં વધારાની જવાબદારીઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મિથુન રાશિ. આજનો દિવસ સામાન્ય રહેશે. સકારાત્મક અને હકારાત્મક વિચારોના કારણે કામોમાં સફળતા મળી શકે છે. મુશ્કેલીઓ ઓછી થઈ શકે છે. પરિવારમાં મનમેળ થઈ શકે છે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં પ્રગતિ જોવા મળી શકે છે. નોકરિયાતોને કામકાજમાં વધુ પડતી વ્યસ્તતાના કારણે તકલીફ થઈ શકે છે. વેપારીઓને કામકાજમાં લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ ગાય માતાને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કર્ક રાશિ. આજનો દિવસ મધ્યમ રહેશે. કામકાજમાં મુશ્કેલીઓ અને વિલંબ થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવી જરૂરી છે. પરિવાર સાથે મનમેળ રહેશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં પિતા તરફથી સાથ અને સહકાર મળી શકે છે. વેપારીઓને નવા ગ્રાહકો સાથે સાવધાન રહેવું જરૂરી છે. નોકરિયાતોને કામકાજમાં મુસાફરીના યોગ બની રહ્યા છે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપે ધર્મસ્થાનમાં અન્નનું દાન કરશો, દિવસ વધુ શુભ બની શકે છે.
સિંહ રાશિ, દિવસ ખૂબ જ સારો રહેશે. દરેક કામોમાં પ્રગતિ જોવા મળી શકે છે. અટવાયેલા કામો પૂરા થઈ શકે છે. પરિવારમાં મનમેળ જોવા મળશે. દાંપત્ય જીવનમાં પ્રસન્નતા જોવા મળી શકે છે. સગાઈ અને લગ્ન જેવા કામોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મહેનત કરવાની જરૂર છે. વેપારીઓને કામકાજમાં નવા આયોજનો અને નવા પરિવર્તનો થઈ શકે છે. નોકરિયાતોને ધીરજ રાખી કામ કરવું જરૂરી છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. કન્યા રાશિ, દિવસ મૂંઝવણથી ભરેલો પસાર થઈ શકે છે. ચિંતાઓ વધી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. કામકાજમાં સફળતા મળશે. પરદેશ સાથેના કામમાં પરદેશ જવાની યોજનાઓમાં સફળતા મળી શકે છે. કોર્ટ કચેરીના કામોમાં લાભ મળી શકે છે. વિદ્યાર્થીઓને શિક્ષકો અને મિત્રો તરફથી સારો સાથ અને સહકાર મળી શકે છે. વેપારીઓને કામકાજમાં વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. નોકરિયાતોને કામકાજમાં સારો સાથ મળશે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ શુભ બની રહેશે. તુલા રાશિ, આજનો દિવસ ખૂબ જ સુંદર રહેશે. આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ ઓછી થઈ શકે છે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે. સંતાનો તરફથી સારા સમાચાર મળશે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વાણી વિલાસથી બચવું જોઈએ. વેપારીઓને કામકાજમાં ગ્રાહકો સાથે મનદુખ થઈ શકે છે. નોકરીયાતોને સારા સાથ અને સહકાર મળી શકે છે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ પક્ષીઓને બાજરીના દાણા આપશો તો દિવસ વધુ શુભ રહેશે. વૃશ્ચિક રાશિ, દિવસ તકલીફવાળો રહી શકે છે. કામકાજમાં મુશ્કેલીઓ અને અવરોધો આવી શકે છે. આરોગ્યમાં તકલીફ આવી શકે છે. માતાના આરોગ્યમાં સમસ્યાઓ આવી શકે છે. મકાનના કામોમાં સાવધાન રહેવું જરૂરી છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં પ્રગતિ જોવા મળી શકે છે. વેપારીઓને કામકાજમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. નોકરિયાતોને ઉપરી અધિકારીઓ તરફથી માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ ધર્મસ્થાનમાં ધનનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. ધન રાશિ, આજનો દિવસ ઉત્સાહ અને આનંદમાં પસાર થઈ શકે છે. કામમાં સરળતા અને સફળતા મળશે. પરિવાર સાથે સંપ જોવા મળશે. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં ગેરસમજ દૂર થઈ શકે છે. મિત્રો તરફથી સહકાર મળશે. પરિવાર સાથે યાત્રા કરવાના યોગ છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારી પ્રગતિ જોવા મળશે. વેપારીઓને કામકાજમાં નવા ગ્રાહકો સાથે સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાતોને કામકાજમાં સારો સહકાર મળશે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ પીળા રંગની મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
મકર રાશિ. આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. કામકાજમાં સફળતાઓ મળશે. પરિવાર તરફથી ધ્યાન આપવું પડશે. પરિવારમાં ખર્ચ વધશે. આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થીઓને માતા પિતા તરફથી સારો સાથ સહકાર મળશે. વ્યાપારીઓને કામકાજમાં નવા ગ્રાહકો મળશે. આવક વધશે. નોકરિયાતોને કામકાજમાં વધારાની જવાબદારીઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ શુભ બની શકે છે. કુંભ રાશિ. દિવસ ઉત્સાહમાં પસાર થઈ શકે છે. ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધી શકે છે. પરિવાર સાથે મનમેળ વધી શકે છે. વિરોધીઓ અને હરીફો આપના પ્રભાવને સ્વીકાર કરવા તૈયાર થઈ શકે છે. વિદ્યાર્થીઓને કામકાજમાં સહકાર મળશે. વ્યાપારીઓને ભાગીદારીમાં મનદુખ થઈ શકે છે. નોકરિયાતોને દરેક કામમાં સફળતા મળી શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ ગાય માતાને ભોજન આપશો તો દિવસ શુભ બની શકે છે. મીન રાશિ. દિવસ વધુ પડતી વ્યસ્તતાના કારણે તકલીફ થઈ શકે છે. આરોગ્યમાં તકલીફ આવી શકે છે. કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારમાં મનમેળ જોવા મળી શકે છે. ખર્ચ વધી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં માનહાનિ થઈ શકે છે. વ્યાપારીઓને ગ્રાહકો સાથે મનદુખ થઈ શકે છે. નોકરિયાતોને કામકાજમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ધર્મસ્થાનમાં દૂધનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.